નમસ્કાર ડીટીવી ન્યૂઝના તમામ વ્યુઅર્સને. આજે અમે તમારા સમક્ષ એક મહત્વપૂર્ણ અને ચિંતાજનક વિષય લઈ આવ્યા છે. દાહોદ જિલ્લાના ગોવિંદગુરુ લીમડી તાલુકાના લીમડી શહેરમાંથી ચાકલિયા તરફ પસાર થતો હાઈવે રોડ છેલ્લા કેટલાક વર્ષોથી બિસ્માર હાલતમાં છે. આ રોડ મધ્યપ્રદેશ તરફ જતો મુખ્ય માર્ગ છે, પરંતુ તેની દુર્દશા વાહન ચાલકોને સ્થાનિક લોકો માટે જોખમી બની ગઈ છે. અમારી ટીમે આ વિષય પર વિસ્તૃત અહેવાલ તૈયાર કર્યો છે. ચાલો વિગતોમાં જઈએ. દાહોદ જિલ્લો ગુજરાતના સરહદી વિસ્તારમાં આવેલો છે અને અહીંથી મધ્યપ્રદેશ તરફ જતા અનેક માર્ગો છે, પરંતુ ગોવિંદ ગુરુ લીમડી શહેરથી ચાકલિયા માર્ગે પસાર થતો આ હાઈવે છેલ્લા ચાર પાંચ વર્ષોથી અત્યંત ખરાબ હાલતમાં છે. આ રોડ પર ઠેર ઠેર ગાબડા અને ખાડાઓ પડી ગયા છે, જે વરસાદના કારણે વધુ ખરાબ થઈ ગયા છે. વાહન ચાલકોને આ રોડ પર વાહન ચલાવવું અત્યંત મુશ્કેલ બની ગયું છે. ઘણી વખત તો ટાયર્સ ફાટી જાય છે, વાહનોના સસ્પેન્શનને નુકસાન થાય છે અને અકસ્માતનું જોખમ પણ વધી જાય છે. અમારી ટીમે સ્થાનિક વાહન ચાલકો સાથે વાત કરી તો તેઓએ કહ્યું, આ રોડ પર રોજબરોજના આવન જવનમાં અમને ભારે હાલાકી વેઠવી પડે છે. ખાડાઓમાં વાહન અટવાઈ જાય છે અને અમારા વાહનોના રિપેરિંગનું બિલ વધી જાય છે. રાત્રે તો આ રોડ પર ચાલવું જીવલેણ બની જાય છે, કારણ કે લાઇટમાં પણ ખાડાઓ દેખાતા નથી. આગળ વધીએ તો હાઈવેની ધૂળિયા સ્થિતિ પર એક મોટી સમસ્યા છે. રોડ પરથી પસાર થતા વાહનોના કારણે ધૂળની ડમરીઓ ઉડે છે, જે આજુબાજુના વિસ્તારોમાં રહેતા લોકોના સ્વાસ્થ્યને અસર કરે છે. શ્વાસની તકલીફો, આંખોમાં બળતરા અને અન્ય આરોગ્ય સમસ્યા વધી રહી છે. ખાસ કરી બાળકો અને વૃદ્ધો માટે આ જોખમ વધુ છે. સ્થાનિક રહેવાસીઓ કહે છે કે અમારા ઘરોમાં ધૂળ જ આવે છે, વસ્તુઓ ધૂળથી ભરાઈ જાય છે અને અમને બીમારીનો ભય રહે છે. આ રોડના કારણે અમારું જીવન મુશ્કેલ બની ગયું છે. આ વિસ્તારમાં રહેતા લોકો અને વાહન ચાલકો વારંવાર ફરિયાદ કરી રહ્યા છે કે આ હાઈવેની મરમ્મત માટે તાત્કાલિક પગલાં લેવા જોઈએ. તેઓની માંગ છે કે સરકાર અને સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા રોડની કામગીરી શરૂ કરવામાં આવે. કહેવામાં આવે છે કે આ રોડ એનએચ ઓગણસાઠનો ભાગ છે, જે ગુજરાતથી મધ્યપ્રદેશને જોડે છે અને વેપાર વ્યવહાર માટે મહત્વપૂર્ણ છે, પરંતુ તેની ખરાબ હાલતના કારણે આર્થિક નુકસાન પણ થઈ રહ્યું છે. ટ્રાન્સપોર્ટ વ્યવસાયોને વધુ સમય અને ખર્ચ વેઠવો પડે છે. એક સ્થાનિક રહેવાસી અમને જણાવ્યું, અમે વારંવાર તંત્રને અરજી કરી છે, પરંતુ કોઈ કાર્યવાહી થતી નથી. અમને આશા છે કે મીડિયા દ્વારા અમારી વાત પહોંચે અને રોડનું રિપેરિંગ થાય.
શિરીષ બામણિયા, સામાજિક કાર્યકર. અત્યારે જે આ લીંબડીથી ચાકલિયા તરફ જતો જે માર્ગ છે, જે સ્ટેટ હાઈવેની અંદરમાં આવે છે, એ સ્ટેટ હાઈવેની હાલત એટલી બધી ખરાબ છે, એટલી બધી ખરાબ છે કે અહીંયાથી જેટલા પણ વાહનો પસાર થાય છે એ તમામ વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આ રોડ ઉપર ધૂળની ડમરીઓ ઉડે છે. એ ધૂળની ડમરીઓના કારણે ઘણી પ્રકારના લોકોને સ્વાસ્થ્યના જોખમો પણ ઊભા થાય છે અને અહીંયા એટલા બધા ખાડા છે આ રોડ ઉપર કે તમે કોઈ વાહન ચાલક જો આ ખાડા ટાળવા જાય ને તો ઘણીવાર એક્સિડન્ટ થાય છે, કોઈક વાહન ચાલકો પડી જાય છે.
કોઈક મોટી ગાડી અને નાની ગાડીનું એક્સિડન્ટ થાય છે. ગઈકાલે જ એક ફાઇનાન્સવાળા ભાઈ અહીંયા પડી ગયા, આ ખાડાની અંદર પડી ગયા. એટલે તમે વિચાર કરો કે અહીંયા રોજ બરોજ અવર જવર કરતા તમામ પ્રકારના મુસાફરો, નાના વાહન ચાલકો કે મોટા વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ઘણા બધા લોકોને કમરની દુખાવાનો પ્રોબ્લેમો પણ થયા છે અને જે લોકો હોસ્પિટલની અંદર જઈને સારવાર કરાવે છે. તો મારી તંત્રને એટલી અપીલ છે કે આ રોડ સારો બની જાય. ભાગ્યે તમને હું વાત કરું તો આ વિસ્તારમાંથી, આ બાજુથી, આ બાજુના ગામો બાજુથી કોઈક મહિલા જેને પ્રસૂતાની પીડા ઉપડી હોય અને એકસો આઠ બોલાવી હોય અને એકસો આઠ દ્વારા જો એને લીમડી અહીંયા મોટું દવાખાનું છે, સરકારી દવાખાનું, જો એને એકસો આઠમાં પ્રસૂતા માતાને લાવે ને તો આ ખાડા એટલા બધા છે ને તો એમને જે દર્દ એમને જે થાય છે ને એ અસહ્ય દર્દ થાય છે. એટલે ગાડીની અંદર એક પ્રસૂતા માતાને એક સ્વાસ્થ્યના જોખમની રૂપે તમે દેખો તો એટલી બધી તકલીફો થાય છે કે સામાન્ય નાગરિક હોય કે કોઈક પેશન્ટ હોય કે પછી દરેક પ્રકારના લોકોને ખૂબ જ તકલીફનો સામનો કરવો પડે છે. એટલે અમારી તંત્રને એટલી અપીલ છે, ખાસ કરીને દાહોદ જિલ્લાના આર એન્ડ બી માર્ગ અને મકાન વિભાગના જે જવાબદાર અધિકારીઓ છે એ જવાબદાર અધિકારીઓ એકવાર આ રોડ પર આવીને નિરીક્ષણ કરી જાય અને આગળ ઘણા બધા નિરીક્ષણો કર્યા હશે એમને કદાચ. જેટલી પણ વાર રોડ બને છે, જેટલી પણ વાર રોડ રિપેર થાય છે, પરંતુ ટૂંક જ સમયની અંદર, બિલકુલ ટૂંકા સમયગાળામાં આ રોડની હાલત બિલકુલ ખરાબ થઈ જાય છે. તો હું એમ પૂછવા માંગુ છું કે તમે જે કામગીરી કરો છો એ કામગીરીની ગુણવત્તા કેટલી? ગુણવત્તાયુક્ત કામગીરી થાય, સારી કામગીરી થાય, કોઈ પણ લોકોને કોઈ પણ પ્રકારની આ રોડના લીધે તકલીફ ના ઊભી થાય એવો રોડ અને બનાવે આર એન્ડ બી વિભાગ અને સરકારની વાહવાહી લૂંટે એવું અમે ઈચ્છે છીએ.
પ્રિય વ્યુઅર્સ, આ માત્ર એક રોડની જ વાત નથી, પરંતુ સ્થાનિક લોકોના જીવન અને સુરક્ષાની વાત છે. DTV News તરફથી અમે સરકાર અને સંબંધિત વિભાગોને અપીલ કરીએ છીએ કે આ હાઈવેની તાત્કાલિક મરમ્મત કરવામાં આવે. જો તમે પણ આ વિસ્તારમાં રહો છો અથવા તો આ સમસ્યાનો અનુભવ કર્યો છે, તો કમેન્ટમાં તમારા વિચાર જરૂરથી શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવો, જેથી તમને નવી અપડેટ્સ મળતી રહે. આભાર, જય હિન્દ. DTV News સાથે જોડાયેલા રહો.